ડભોઈ શહેર અને તાલુકામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફ વર્ષાને કારણે ઠંડીએ વધુ દૂર પકડ્યું છે, ત્યારે ડભોઈ શહેરમાં ઠેર ઠેર લોકો તાપણી કરતા જોવા મળે છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર તાપણા કરવામાં આવી રહ્યા છે. ડભોઈ શહેર ખાતે ઠંડીની સુરક્ષિત અને ઠંડીને રોકવા માટે આગ સળગાવી તાપણા કરતા નજરે પડે છે. હજુ પણ આગામી 48 કલાક સુધી ઠંડી વધશે અને ઠંડી ધ્રુજાવશે એવી તાપમાન હવામાન વિભાગની આગાહી અનુસાર જાણવા મળ્યું છે. તીવ્રતા વધતા પારો 10 ડિગ્રીને પાર થયો હતો. કડકડતી ઠંડીનો અનુભવ. ઉત્તરના પવનોથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં પણ ઘટ્યું છે. ઉત્તરના ઠંડા પવનો ફૂંકવાને શરૂ થતાં જ શહેરમાં સિઝનનો પહેલી વખત પારો 10 ડિગ્રી નોંધાયો છે, જેના કારણે શહેર ઠંડુગાર થઈ ગયું છે. હજુ 48 કલાક સુધી આવી જ ઠંડીનો અનુભવ થશે તેવું હવામાન વિભાગની આગાહી અનુસાર જાણવા મળ્યું છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.